કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવ અને કૌરવની સેના સામસામે ઊભી છે. ધૃતરાષ્ટ્ર સંજય પાસે પૂછે છે કે યુદ્ધભૂમિમાં શું થઈ રહ્યું છે? સંજય કહે છે કે કૌરવ પક્ષના દુર્યોધને પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને સેના વ્યવસ્થા વિશે કહ્યું. બંને પક્ષોની મહાસેના તૈયાર થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનના રથના સારથી તરીકે ઊભા છે. અર્જુન કહે છે કે હે કૃષ્ણ, મને મારી સેના અને દુશ્મન સેના વચ્ચે રથ ઊભો રાખો, જેથી હું જોઈ શકું કે કઈ કઈ વ્યક્તિઓ સાથે મને યુદ્ધ કરવાનું છે. જ્યારે અર્જુન પોતાના સંબંધીઓ, ગુરુજનો, મિત્રો અને વંશજોને યુદ્ધ માટે ઊભેલા જુએ છે, ત્યારે તેનું હૃદય દુઃખથી ભરાઈ જાય છે. હાથમાંના ધનુષ્યમાંથી બાણ છૂટી જાય છે, શરીર કંપે છે અને આંખોમાંથી આંસુ વહે છે. તે કહે છે, હે કૃષ્ણ, હું આવા પોતાના સ્વજનોને મારી શકતો નથી. આવા યુદ્ધથી મને કોઈ આનંદ નહીં મળે. હું રાજ, સુખ અને વિજય પણ નથી ઈચ્છતો. અર્જુન યુદ્ધ ન કરવા ઠરે છે અને પોતાનું ધનુષ્યને મૂકી દે છે. તે કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં.